અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. રાજકોટ માટે જાણે બ્લેક ફ્રાઇડે સાબિત થયો હોય તેમ એક જ રાતમાં બે મહિલાઓ સહિત સત્તર વ્યક્તિઓના જુદા જુદા કારણોસર મૃત્યુ થયા છે. તમામ મૃતદેહોનું રાજકોટની સિવિલ હોસ્પિટલમાં પીએમ કરવામાં આવતા આખી રાત માટે હોસ્પિટલનો પીએમ રૂમ ધબધબતો રહ્યો હતો. તો બીજી બાજુ મૃતકોના પરિવારોમાં શોકની કાલીમા છવાઈ હતી. મૃત્યુના કારણોમાં અકસ્માત, બીમારી, હાર્ટ એટેક, આપઘાત સહિતના બનાવોનો સમાવેશ થાય છે. શહેરના જામનગર રોડ ઉપર ઘંટેશ્વર સનરાઈઝ પ્રાઇઝમાં રહેતા ભૂમિકાબેન મેહુલભાઈ ઠાકર નામના મહિલાના રાત્રે નવેક વાગ્યે ઘરે હતા ત્યારે અચાનક બેભાન થઈ જતા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન મોત નિપજતા પરિવારમાં ગમગીની છવાઈ હતી. મૃત્યુ પામનારા ભૂમિકાબેનને સંતાનોમાં એક દીકરો, દીકરી છે. પતિ મેહુલભાઈ સીએનજીનું કામ કરે છે. પરિવારે બ્રેન કેન્સર હોવાનું જણાવ્યું હતું. બનાવના પગલે યુનિવર્સિટી પોલીસે હોસ્પિટલ પહોંચી જરૂરી કાગળો કર્યા હતા. કોઠારિયા રોડ ઉપર ઘનશ્યામનગરમાં રહેતા ઠાકરસીભાઈ ગોબર ખસિયા નામના આડેધડ રાત્રેના સાડા દસેક વાગે ઘરે હતા ત્યારે બેભાન થઈ જતા તાકીદે સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન દમ તોડી દીધો હતો. બનાવ અંગે હોસ્પિટલ ચોકીના સ્ટાફે ભક્તિનગર પોલીસને જાણ કરાતા પોલીસે જરૂરી કાગળો કર્યા હતા. મૃતક ઠાકરસીભાઈ ચાર ભાઈ ત્રણ બહેનોમાં મોટા હતા અને રિક્ષા હંકારી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. પરિવારે એટેક આવી ગયાનું જણાવ્યું હતું. બનાવથી સ્વજનોમાં શોક છવાયો છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.